ઓલો નખમાં વાર ધોતી વટી ગયું મારું બેટું.
નેહરી ગયું.
ના ના
નહીં ગયો.
તો
તો
હટી ગયું. બસ ફાટી ગયું ને એ મારું બીનું મેં તો કીધું હવે ફાટી જશે ને ધોતી એમ ને.
હા
બસ તો કોને વાઘને મેં કીધું ભાઈ ઉભો રહે ઘડી ધોતી બદલાવા જરૂર મને.
મારો બેટો વાઘ એ સમજ્યા. એટલે એ ભાઈ, એટલે
ઓલા ગપ્પો મારે છે ગપ્પો.
ગપ્પો ગપ્પો પૂરો.
મારો બેટો કે વાઘને કે મેં ઉભો રહે ને, એટલે આ ઈ ને ઉભા રહ્યા હોય ઈ જંગલમાં જાય અને જંગલમાં જ્યા.
હા, પાછા આયા તા ભાઈ.
પછી ભાઈ હા ભાઈ હા વાઘને ઉભો રે, મેં કીધું વાઘને ભાઈ કીધું ઉભો રે, હું ધોતી બદલાઈ લઉં, આ ફાટી ગયું.
ઉભા રહો, ઉભા રહો. વાઘ કુદાડે ના ઉભો શિકાર કરવાને
ના ના ના, બરોબર બરોબર બરોબર, ધોતી હું બદલાઈ લ્યું એમ. એ શું ભેગું લઈને ગયા તા?
હા એટલે એક્સ્ટ્રા હતું મારા પાસે, મેં કીધું ચાંગ વાળી
હા
એટલે ક્ષમા લઈને છે.
ગયું. હે
એટલે આ તો ધોતિયા બગડી જાય છે,
હા, હવે હમ તો હાચી વાત.
ધોતિયા ભેગા રાખતા હશે ભૂરો કાકો, તેમાં વાત કરે.
હા,
ના ના, વાત હાચી તમારી
ના વાત હાસી હાસી.
વાહ, હાથી હાથી હાથી.
100% હાચી.
ઉડાડી ગયા મારી.
ના
ના ના ના,
ઉડાડી નથી, આ તો તમારી વાત કરે હરા.
હા કરો, આ
હા,
બોલો બોલો, મારો
તમે ચાલુ કરો આપડે.
આ તો મેં કીધું ઉડાડી દે વળી.
લુખી મારો, લુખી મારો, લુખી લુખી મારો.
ના ના ના,
એટલે આ લુખી નથી ભાઈ, હારી વાત.
પણ આમી તો ખાલી હા
એટલે પણ આ તો આપડે તો વાત એવી છે એમ.
વાત એવી.
મારી વાત નહીં મને તમને
ના
હે
ના ના, મને
ના, મનાય મનાય મનાય.
ના મનાતી ને તો આ ગિરનારનું જંગલ ભાઈ તમે
ગપ્પુ તૈડે નહીં ગપ્પુ
હવે
ના નથી જો હું કોઈ દાડો
મો નથી ગયો.
હું જો હું હા
હે તો એ વાઘ હશે, આમ વાઘ થોડોક દેખાવતો વાઘ હશે.
આર્યું કે હું જો છું.
ના, વાઘ તો નથી ભાળ્યો, પણ આમ 4 5 3 પગાળો ભાળ્યો જ તો.
હે આ તો પાંચ પંગાનો હશે તારો
3 પગાળો, 5 પગાળો.
પગાડો વાઘ હોય હમ તબા હમ તબા.
હોય, પાંચ પંગાનો વાઘ હશે.
પાંચ પગાળો ઓટ હોય, વાઘ ના હોય. વાઘને ચાર જ પગ હોય.
હા,
પૂરા કાકા
એટલે પણ આ ભાઈ અલગ વાઘ છે. એક તો મેં છોડે ને બીજો પગ આવેલો, પાંચમો પગ. એ માર મેળું પછી મેં કીધું આપણે kahani આવી જાય એટલે ખબર છે ધોની બદલાવતા હતા.
હા બદલાવતો
એ મેં કીધું વાઘને કીધું ભાઈ ઉભો રે ઘડી ધોની બદલાઈ લઉં, પછી આપણે હતા એ હું તો ધોતી બદલાઈ રહ્યો અને મસ્ત છે ને વાઘ છે ને હવે ધોતી બદલાઈ રહ્યા કે ભૂરા ભાઈ? મેં કીધું હું
એ વાઘ.
વાઘ બોલે.
હે
હા
વાઘ બોલ.
એ તો આમ આમ છું એટલે મને ખબર પડી ગઈ એમ કીધું છે.
તમે એની ભાષા જાણતા હશો, ભાષા.
હા, તેમ
હે એટલે પણ છે જંગલ જેવું ને
એમ તો મને ખબર પડે છે.
હા
એટલે બધી.
એમ તો હું વાઘ જેવો નહીં લાગતો તમને?
લાગો લાગો લાગો.
ના ના, લાગો છો ને વાઘ જેવા લાગો.
વાઘ વાઘની ભાષા સમજે.
એ હાચું.
હા હા,
હા
વાઘ વાઘ
પણ વાઘ વાઘ ના લડે.
હે
હા હા
વાઘને દાંત નથી મરે બે આમ હોય ને નહીં
એ તો છે, એ તો છે ને હમણે
હમ
પડાઈ ના છે તો પડાઈ કે મારા માએ પાડ્યા છે મારે કાચી.
ના ના અલ્યા હમણાં તમે મૂન વાઘ કરતા હતા ને મારે મેં કાંઈ ગંજુ છો ને ના આદુ નિશાન થઈ ગયું ભાળો.
હા હા,
એ તો તમારે શું હવે એ તો હવે મટી ગયા તા.
હે કામ કરજો.
એ આમ કહીને આમ થોડ્યો છે.
આય છે આય છે
હા,
એમ તો હું છે ને ચીન ચીન કા હે ચીન ચીન.
એ હવે હરે તમારી વાત પૂરી થઈ ગઈ.
તો કેમ કેમ પાડ્યા છે?
ના ના વાગે છે.
મારો બેટો દાંત કાઢી.
બોલ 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 બોલ.
તે પછી મેં તો ધોતિયું બદલાઈ ગયો, વાઘે સોને પંજો દી દાંત તો પડ્યા થોડે તમે કોને બે.
હા
હા
પછી મેં કીધું ભાઈ દાંત પડ્યા હાશે, ઉભા થોડુંક મોઢું ધોયું એટલે લોહી ના આવે. એ મોઢું ધોયું.
આમ તો બા પાણી ક્યાંથી લાવી ગયો?
એટલે ભાઈ અમે તળાવ કન વળતા હતા કે
હા તો ભલે ને, મેં કીધું પાણી ક્યાંથી લાવી ગયો?
તળાવ કન વળતા હતા.
પણ અહીંયા
આ તો પણ કળિયુગ છે, કળિયુગ.
હે બા,
હા હા
પછી હું તો કે ને ભાઈ ને મેં વધ્યા વાઘને સોની એક અડબો છોડી હોના હાથની હવળા હાથે હવળા હોધા પગે ફૂલ પડી.
આમ છોડી દી એવું હતું એમ?
આમ તો બા આપણને છોડે નહીં દેખ દઉં.
પછી
એ બા વાત કહું, આ તો ફાડી રહ્યા હવે, તો ફાડી રહ્યા.
એટલે બાકી છે ભાઈ
ના લે આ બોલ, હું નહીં કે વાત કરતો, મારે હવે માથું થોડાનું છે.
હવે એને વાત કરો. ના ના, વાત કર, વાત કર. તું વાત કર, હવે વાત કર.
એને થોડીક નહીં થોડીક
ના, હવે એને વાત કરો,
તમે વાત કરો તમે.
હા થોડીક નહીં છે.
એને વાત કરો.
પછી વાઘ છે ને
કરો કરો.
હા
મને કે આજથી હું તમારો ગુલાબ. મેં કીધું ભાઈ આપણે ગુલાબ ગુલાબ નહીં થાવું, મને છે ને જંગલ બારી હવે મેલ ભાઈ તું, હું ભૂલી ગયો હું રસ્તો.
મારા
તે વાઘ બચારો ખાતો હતો, ઓલી અનમોસ છોડી તે મન કે ભાઈ હવે છે ને હું ભૂલ્યો ગુજ્યો માફ. તે મન બાપડો છે જંગલ હતી પારી મેલવાયો કે હવે આ જો હાઈવે હું પછી આવ્યો પછી આ બેઠો હું.
બસ આવતા રહ્યા ને, સીધા જ આયા ને?
ના તો ઉપડો પાસ હાડો.
હે
ના ના ના, બે હોય પાછા હશે, જંગલમાં જઈને આયા.
બે હોય બે થાચા છે, પૂડો વટ્યા છે થોડાક.
આ વાઘે ને હાગે માર્યા લાગે છે એ જો.
હા
અલા જે ઈ તો એક અડબો છડી ગઈ.
એમાં બીજું તો કઈ નતું ભીડાણું ને.
ના ના બીજું શું ભૂલે.
હવે વાઘામાં જ તમે હવે આયા છો તાર.
હા ઉભા રહો બા. આમ તો બા ધોતિયું લઈને આયા કે મેલ લાયા?
હા,
હે હું જીનો વાત.
એ તો ફાડી પૂરું તું ને,
હા
હા ફાયો
હા
તે પછી ફાડલ શું કરે લઈને આવીને એમ નાખ્યું છું.
પૂરતું. હા
લાશ ઉઠું.
ના શું ઈ ચિયો ક્યાં છે બાપડો
હા,
આ કમસાઈ વધારે.
હવે તારે કઈ માંડવી છે? બોલ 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 બોલ.
ના ના હા ઉભા રહો તો એક વાત યાદ આવી. હું અહીંથી હેડ્યો ને સીધો હમે હાડે થઈને આવતો.
એટલે આ તારી વાત જ એવી હોય છે ને,
વાત પૂરી છે આપણી, થઈને આવતો.
જઈને આવતો રહ્યો પૂરીથી.
હા પૂરી
સાંભળો, ચાર ના પાડો એના સામે ફોકસ કરે. આમ પતી ગયું, જઈને આવતો રહ્યો, વાત
પૂરું થઈ જઈને આવતો.
અમે તો કીધું હેડ છે થોડું.
પૂરી થઈ. તું શું કહેતો હતો ભાઈ?
મારે તો કઈ કેવું, તમારી વાતો સાંભળીને તો મને માથું ચડી ગયું.
ચમ?
ક્યાં
જો
આ ચારના શિખર શું બોલતા હતા?
ક્યાં સડી ગયું માથું? ક્યાં સડી ગયું માથું?
આ ચેડે
ક્યાં બાવણીએ સડી ગયું.
બાવળી એને ચેડે ચડી ગયું.
ને
અલ્યા હું એક દાડો હમણે જોતો અહીં આ જંગલ રહ્યું ને ફલાણું કેવું ગામ કેવરાય અહીંયા કને, એ તમે જોવો તો આમ વેલા જતા વેલા, આ કોલીવાડી કેવાય શું કે ઓલી ફંજ ફંજ
હા
પણ ચાર રહ્યા,
ફંજ ના આવા દાડા દાડા વેલા જતા
હા બંધ ભાઈ
પણ ચાર રહ્યા.
એ આઈને ઓય જંગલમાં.
હા
તે એક મકાથી હમણાંથી વાઘ આવેરો ને હમણાંથી કૂતરો આવેરો.
તું ફોકસ કે
હા
અને બે આમ ચેવો આમ ત્યાં જોડા કરતા આવેરા.
પછી
પણ તમે દોડ્યા?
અલ્યા ભાઈ, હું દોડ્યો ને હું તો જોતો તો, મેં કીધા શું છે બધું આ, હમણાંથી વાઘ આવેરો ને હમણાંથી કૂતરો આવેરો ને શું છે?
પણ તમે હાજર તાજી ક્યાં ખો, મને કઈ દેખાતું નથી.
એટલે ચેવા ધોડ્યા ચેવા ધોડ્યા, બે હામાં આવેરા, આમ ખઈજું ખઈજું કરે એમ આવેરા. અને પછી હાવ ભેગા થયા ને, હાવ ભેગા થયા ને તાર તો છાંટવા માંડ્યા એક બીજા.
ઠીક છે. હમ તો બનતા તો લસું
અલ્યા.
હા તો ભાઈ, એટલે કેવી છાંટવા માંડ્યા બે હામાં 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 હામાં.
હમ તો બાપ
અરે મેં કીધું મારે તો ભાઈ બનશે.
વાહ ભાઈ વાહ.
એટલે મને તો એમ ફરફરાટ હતો કે એ એક હજાર મારી નાખીએ, કઈ ના થયું, મને ધબકારા વધી ગયા.
હા, તાન તો હમ તો બામે મોટી વાળી.
અલ્યા શું, અલ્યા હું તો ધોડ્યો ભયા પાછો.
હા,
હે, અને એક દાડો એક અમારા ખેતરમાં આવડો ભોંડ,
રિવર્સ ગિયર નાખો.
ઓહો, એમ તો મેં મારે તો હમણે.
આવડા આવડા દાંત, આ ઈ રહ્યો ઈ રહ્યો. અલ્યા મો તો પાઇપ ને ધાર્યું લઈને ગયો ભાઈ, તે ચેવો ધોડ્યો ચેવો ધોડ્યો, એને કરી બ્રેક, તે મેં કરી બ્રેક, પણ મારે ઓછી લાગી હતી,
હા હા,
હા.
પહોંચ્યો ફરો તો પાઇપ છોડી ભૂજીન આમ છો વળતો આમ તો બાય એની
વીણી ગયા
પછી નાખ્યો રિવર્સ ગિયર.
એમ હોય ઘા કરતા આયા.
ભમાટી બોલાવ નથી
અલ્યા ભમભમાટી બોલાવતા ના કે બધું ફાડલ પડી તું.
ભમ ભમાટી
ધોતી મોતી.
લગ દઈને બસ મોએ મોએ.
હા, લસ દઈને ફસ મોએ મોએ.